હેલો ફ્રેન્ડ્સ હું છું મિતેશ બ્રાન્ડ કોરાભાઈ નિલેશ મધેશથી હું છું નિલેશ બ્રાન્ડ કોરાબાઈ નિલેશ મિતેશ ખરેખર તો એમ જોવા જઈએ તો આજે સૌરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્રવાળો આ ધરતીને લક્ઝરીથી વાકેફ થયેલી આ ધરતી છે એટલે અમને એવું લાગ્યું કે રાજકોટની અંદર કોરા એઝ અ લક્ઝરી પ્રોડક્ટ અમને એક વેક્યુમ દેખાણો અને ગુજરાતે બહુ સરસ રીતે અમને બિરદાવ્યા છે અમારી અમદાવાદમાં બે સ્ટોર સુરતમાં બરોડામાં અને હવે રાજકોટથી સમસ્ત ગુજરાત અમે કવર કર્યું છે અને અમને બહુ આશા છે કે કોરા રાજકોટની અંદર વધુમાં વધુ લોકો સુધી પહોંચે એના માટે આ સ્ટોર અમે બ્રિજ ટુ લક્ઝરી ફોર્મેટમાં લઈને આવ્યા છીએ જે કોરાની સ્પેશિયાલિટી રહી છે કસ્ટમાઇઝેશનની અંદર અને ઉમદા પ્રકારની ક્વોલિટી કપડાંઓની મેન્સવેર વેડિંગવેર અને પાર્ટીવેરની અંદર લઈને આ સ્ટોર રાજકોટમાં આજે ઓપન થયું છે અને હું બધાને સૌરાષ્ટ્રમાં વિનંતી કરું કે આ સ્ટોર તમે આવો અનુભવ કરો અને વધુમાં વધુ પ્રેમ અમને મળે એવી આશાથી હું બધાને એક ભાવભર્યું આમંત્રણ આપું છું હેલો એવરી મારું નામ ભાવિન છે અને આપણે કોરાને આપણે બેંગ રાજકોટમાં લઈને આવ્યા છે આજે અને રાજકોટમાં આપણો સ્ટોરની આજે ઓપનિંગ થઈ ગઈ છે તો જે હિસાબથી અમને તમારો પ્યાર બધી જગ્યાએ મળ્યો છે તો અમે આશા રાખીએ છીએ કે રાજકોટમાં પણ અમને એ જ પ્રમાણે તમારો પ્યાર મળે તો પ્લીઝ મોસ્ટ મોસ્ટ વેલકમ રાજકોટ પીપલ આપણે અહીંયા આવો અમારું કલેક્શન જુઓ આપણી બ્રાન્ડમાં આપણે રેડીમેડ સેક્શન શર્ટ પેન્ટ ટ્રાઉઝર બંડી બંડી શર્ટ બધું રાખ્યું છે પ્લસ મેરેજ માટે પણ આપણી પાસે શેરવાની જોધપુરી સૂટ કુર્તા અને રેડીની સાથે સાથે સૌથી વધારે તમને એમ કહું તો આપણે ત્યાં એમ ટુ એમ કસ્ટમાઇઝેશનનો પણ ઓપ્શન છે અગર તમારે કંઈ કસ્ટમાઇઝ કરવું હોય તમારે તમારા માપનું બનાવવું હોય કે તમે તમારા કોઈ મેચિંગ કરવા માગતા હો કંઈ થીમ હોય તમારી તો અહીંયા બધું કસ્ટમાઇઝેશન થઈ જશે કારણ કે આપણી પોતાની જ ફેક્ટરી છે એટલે હું તો કહું કે કસ્ટમાઇઝેશન કસ્ટમાઇઝેશન એટલે સમજો કે કોઈ પાર્ટનર હોય અને એની સાથે કંઈ મેચિંગ કરવું હોય તમારે કંઈ વર્ક ચેન્જ કરવું હોય કોઈ દોરો ચેન્જ કરવો હોય કપડાનો કલર ચેન્જ કરવો હોય તો એ બધું જ પોસિબલ છે કારણ કે આપણી પોતાની કંપની છે અને આપણે પોતે જ પોતાની કંપનીમાં જ કામ કરીએ છીએ તો આનો બેનિફિટ ઉપાડો અને ધીસ ઇઝ ધ લાસ્ટ પોઈન્ટ અહીંયા એકવાર ગ્રુમ આવી જાય અને સ્ટાર્ટ ટુ બોટમ બધું જ મળશે એક્સેસરીઝથી માંડીને શૂઝ માળા સાફા દુપટ્ટા કમરબંધ બધી જ અહીંયા તમને કેટેગરીઓની ઉપલબ્ધિ થશે તો હું રાજકોટના કસ્ટમરને એ જ કહેવા માગું છું કે તમે એકવાર સ્ટોર વિઝિટ કરીને જુઓ ડિઝાઇનર લેવલનો સારામાં સારો માલ તમને અહીંયા મળશે આપણે રાજકોટના કસ્ટમરને વેલકમ કરીએ છીએ તમારો જે પ્યાર અમને મળ્યો છે ઓલ ઓવર ઇન્ડિયાથી તમે અમારા મુંબઈ સ્ટોરમાં આવતા હતા અને અમદાવાદ સ્ટોરે જતા હતા બસ હવે તમારો પ્યાર અમને અહીંયા રાજકોટમાં જોઈએ છે રાજકોટનો સૌથી ફેમસ વખણાતો રોડ વન ફિફ્ટી રિંગ રોડ પર આપણે અહીંયા બિગ બજારની સામે એમ્પિરિયલ હાઇટ્સની સામે જ કોરા ચોકડી તરીકે આપણે ફેમસ થવા માગીએ છીએ તો પ્લીઝ તમે બધા અહીંયા કોરાના સ્ટોરમાં આવજો ચોકડીની બાજુમાં જ છે અને ઇમ્પિરિયલ હાઈટ્સ જે બિલ્ડિંગ છે એની સામે જ આપણે વન ફિફ્ટી રોડ પર આવી ગયા છે